VADODARA શહેરમાં દિવાળીપુરા નવીન કલેક્ટર કચેરી ખાતે સંયુક્ત કામદાર સમિતિ અને સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિ દ્વારા GUJARAT સરકારે ફેક્ટરી રૂલ્સમાં વટહુકમ દ્વારા કરેલા સુધારા પાછા ખેંચવાની માંગ સાથે આરએસીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. GUJARAT સરકારે પહેલી જુલાઈથી ફેક્ટરી એક્ટમાં કામદાર વિરોધી ફેરફારો અમલમાં લાવ્યા છે. નવા નિયમ મુજબ હવે ફેક્ટરી માલિકો પોતાના કામદારો પાસેથી નવ કલાકના બદલે વધુમાં વધુ બાર કલાક સુધી કામ લઈ શકશે. ઉપરાંત એક સિટિંગમાં વિરામ વિના છ કલાક સુધી કામ લેવાઈ શકશે. જો કે નિયમ મુજબ માલિકે કામદારની સંમતિ લેવી જરૂરી છે, પરંતુ નોકરીમાં જોડાતા જ કામદારો પાસેથી સંમતિ ઉપર સહી લેવડાવવામાં આવે છે, જે બંધારણનું ઉલ્લંઘન ગણાય છે. આ જોગવાઈ કામદારોના હિત વિરુદ્ધ છે અને કંપનીઓને એવો અધિકાર આપી શકાતો નથી. ફેક્ટરી એક્ટની કલમ ઓગણસાઠ મુજબ અઠવાડિયામાં કુલ અડતાલીસ કલાકથી વધુ કામ લેવાઈ શકાતું નથી. જો કામદાર પાસેથી ચાર દિવસ માટે બાર બાર કલાક કામ લેવાય તો બાકીના બે દિવસ વેતન સહિતની રજા આપવાની ફરજિયાત જોગવાઈ છે. આ ઉપરાંત જો કામદાર વેતન સહિતની રજામાં પણ કામ કરે તો તેને બમણા દરે ઓવરટાઈમ ચૂકવવાનો નિયમ પણ એક્ટમાં સ્પષ્ટ કરવામાં આવ્યો છે. સમગ્ર મુદ્દે આવેદનપત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી છે.
આજરોજ VADODARAના સંયુક્ત કામદાર સમિતિ અને સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિના લીડરોએ મળીને GUJARAT સરકાર દ્વારા જે બાર કલાક કરવા જઈ રહ્યા છે અને આજે એનો જે વટહુકમ કરવા પાસ કરવા જઈ રહ્યા છે એનો વિરોધ કરવા માટે અમે લોકો ભેગા થઈ કલેક્ટર શ્રી થ્રુ સીએમને મેમોરેન્ડમ આપી રહ્યા છે. એમાં રજૂઆત એ છે કે બાર કલાક કોઈ બી હાલતમાં કામદારની કરવી ના જોઈએ, એ સામાજિક રીતે પણ નુકસાનકારક છે, એમને બેરોજગારી વધી જશે. બીજું, આની પહેલાં બી બે હજાર વીસની અંદર આવો કાયદો લાવવાની લાવ્યો હતો અને એ કાયદાનો અમે વિરોધ કર્યો હતો અને સુપ્રીમ કોર્ટમાં ગયા હતા. સુપ્રીમ કોર્ટે આના અગેન્સ્ટમાં ડિસિઝન આપ્યું હતું અને એના જે બાર કલાક કર્યા હતા એ લોકોને ઓવરટાઈમ પણ ચૂકવવાનું કામ કરવામાં આવ્યું છે. એટલે અને આ ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન દ્વારા જે લીધેલા નિર્ણય છે એ નિર્ણયના વિરોધ છે. ફેક્ટરી એક્ટ નાઇન્ટીન ફોર્ટી એટનો વિરોધ છે, છતાં પણ સરકાર પોતાની મનમાની કરી રહી છે, એનો વિરોધ કરવા માટે આજે અમે મેમોરેન્ડમ.